હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર જોઈશું ઝડપ, સમય, અંતર. આ ચેપ્ટરની અંદર આપણે પેટર્ન એક જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર 2, બરાબર? એની અંદર ટ્રેન આધારિત દાખલા છે, બરાબર? તો જો મિત્રો, આપણે ઉદાહરણ એક જોઈશું, એની રકમ વાંચીશું એટલે આપને સૌથી વધુ ખ્યાલ આવશે, બરાબર? ચાલો, 90 કિલોમીટર કલાકની ઝડપે જતી ટ્રેન 100 મીટર લાંબી છે, તો એક ઊભા થાંભલાને કેટલા સમયમાં પસાર કરશે? તો આપણે અહીંયા સમય જોવાનો છે, બરાબર? તો અહીં એક થાંભલો, જો મિત્રો, અહીં એક થાંભલો છે, બરાબર? આ થાંભલો છે, તો આ બાજુથી ટ્રેન આવે છે, બરાબર? આ ટ્રેન આ થાંભલાને કેટલા સમયમાં પસાર કરી દે છે એ આપણે સમય શોધવાનો છે, બરાબર? અહીંયા થાંભલો હશે, વૃક્ષ હશે, કાં તો માણસ હશે, બરાબર? કોઈ પણ અહીંયા આ ત્રણમાંથી હશે. તો અહીં ટ્રેન વિશેના દાખલામાં આ સમય કેટલો લાગે એ આપણે શોધવાનો હશે, બરાબર? તો ચાલો આપણે આગળ જોઈએ. અને ખાસ રકમમાં અહીંયા એવું જોવા મળે છે મિત્રો, જો અહીંયા 90 કિલોમીટર કલાક અને અહીંયા 100 મીટર, તો એક રકમની અંદર બે માપ અલગ અલગ હોય તો આપણે દાખલો ગણી શકીએ નહીં, બરાબર મિત્રો? તો આપણે કોઈ પણ એક માપ કરવું પડશે, કિલોમીટર કાં તો મીટર, બરાબર? તો એના માટે આપણે સૌપ્રથમ શું કરીશું? જો મિત્રો, અહીં કિલોમીટર, કિલોમીટર અને કિલોમીટરને કલાક, પ્રતિ કલાક, બરોબર? કલાક. એનું આપણે શું, કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરીશું, મીટર, અને કલાકનું સેકન્ડમાં, બરોબર? સેકન્ડમાં કન્વર્ટ કરીશું. તો એના માટે આપણે સૂત્રમાં લખશું 5 છેદમાં 18. આના વડે આપણે દાખલો ગણીશું, બરોબર? અને અહીંયા જો મિત્રો, જો મીટર કાં તો સેકન્ડ આપેલું હોય, બરોબર? મીટર કાં તો સેકન્ડ આપેલું હોય તો આપણે શું કરવાનું છે? મીટર સેકન્ડનું કિલોમીટર કાં તો કલાકમાં રૂપાંતર કરવું હોય તો શું કરવું પડશે? ઉલટું 18 છેદમાં 5, બરોબર? આ રીતના આપણે સૂત્રમાં લખીશું. તો જો મિત્રો, તમને એવો પ્રશ્ન થતો હશે કે આ 5 છેદમાં 18 આવ્યા ક્યાંથી, બરોબર? તો જો મિત્રો, અહીં જો 1 કિલોમીટર એના કેટલા મીટર થશે મિત્રો? 1 કિલોમીટર, બરાબર? 1 કિલોમીટર બરાબર 1000 મીટર થશે, બરાબર? 1000 મીટર. અને 1 કલાકના 60 મિનિટ હોય છે અને 60 મિનિટની 3600 સેકન્ડ હોય છે, બરોબર? અહીંયા 3600 સેકન્ડ હોય છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા જે ઉડે તેને ઉડાડી દઈશું. આ રીતના બે જીરો, અહીંયા ઉપર 10, એટલે કે 5 દુ 10 થશે અને અહીંયા 36 તો 18 દુ, બરાબર? તો આ બે આ બે ઉડી જશે, તો રહેશે કેટલા મિત્રો? 5 છેદમાં 18. તો આપણે આ ટૂંકા સ્વરૂપે આપણે અહીંયા લખીશું, બરોબર? જે આપણે આ માપ શોધવામાં કામ લાગશે. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ જોઈશું એટલે સૌથી વધુ ખ્યાલ આવશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે દાખલો ગણીશું. ચાલો, અહીંયા સૂત્રની મદદથી રકમ વાંચીએ. 90 કિલોમીટર કલાકની ઝડપે જતી ટ્રેન 100 મીટર લાંબી છે, તો એક ઊભા થાંભલાને કેટલા સમયમાં પસાર કરશે? તો આપણે સમય શોધવાનો છે, બરોબર? તો આપણે સૂત્ર લખીશું, સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર? તો ચાલો મિત્રો, અંતર કેટલું છે? 100 મીટર, બરાબર? 100 ગુણ્યા ઝડપ કેટલી છે? 90, બરાબર? હવે ગુણ્યા આપણે કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં રૂપાંતર કર્યું તો કેટલા આવશે? 5 છેદમાં 18, બરાબર? ચાલો આગળ ચાલીશું. 100 90. જો મિત્રો, અહીંયા છેદનો છેદ ન હોઈ શકે દાખલાની અંદર, જેથી આપણે આ રકમ ઉલટાઈ દઈશું, એટલે 18 ઉપર જશે અને 5 નીચે, બરોબર? ગુણ્યા 18 છેદમાં 5 થઈ જશે, બરોબર? તો જો હવે દરેક દાખલામાં આ રીતના લખવાનું છે, બરોબર મિત્રો? કેમ કે છેદનો છેદ ના હોઈ શકે એટલે આ સંખ્યા ઉપર જશે અને 5 નીચે આવી જશે, બરોબર? ચાલો હવે જે ઉડે તેને ઉડાડી દઈએ. આ જીરો, આ જીરો, 5 દુ 10, 9 દુ 18, તો 2 દુ 4. તો અહીંયા કેટલા રહ્યા મિત્રો? તો અહીં કેટલા સમયમાં ટ્રેન પસાર કરશે એક થાંભલાને? તો 4 સેકન્ડમાં પસાર કરી દેશે, બરોબર? તો ચાલો આગળ ચાલીએ. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ નંબર બીજું જોઈશું. ચાલો રકમ વાંચીશું. શું કહે છે? 60 કિલોમીટર કલાકની ઝડપે જતી ટ્રેન 250 મીટર લાંબી છે, તો એક વૃક્ષને કેટલા સમયમાં પસાર કરશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સમય શોધવાનો છે એટલે સૂત્ર લખીશું. સમય બરાબર, અહીંયા અંતર આપી દીધું છે એટલે અંતર છેદમાં ઝડપ, બરાબર? તો હવે શું કરીશું મિત્રો? અંતર કેટલું છે? 250 મીટર અને ઝડપ કેટલી છે? 60. ગુણ્યા, હવે શું છે? કિલોમીટર કલાકનું આપણે મીટર સેકન્ડમાં કન્વર્ટ કર્યું છે એટલે ગુણ્યા 5 છેદમાં 18 લખીએ છીએ. તો ચાલો હવે આગળ વધીશું. 250 અને 60 ગુણ્યા, ચાલો હવે અહીંયા ઉલટાઈ દઈશું, 18 ઉપર જશે અને 5 નીચે, બરાબર? કેમ કે છેદનો છેદ ન હોઈ શકે, બરાબર? એટલા માટે છેદ ઉપર જશે અને અંશ નીચે, તો આ રીતના બનશે, બરોબર સંખ્યા. તો ચાલો હવે જે ઉડે તેને ઉડાડી દઈએ મિત્રો. આ જીરો, આ જીરો, પાંચ પાંચું 25, 6 તરી 18, તો 5 તરી 15, તો અહીંયા કેટલા આવશે મિત્રો? 15. તો 15 સેકન્ડમાં ટ્રેન એક વૃક્ષને પસાર કરી દેશે, બરોબર? તો આ આપનો ફાઇનલ આન્સર. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ નંબર 3 જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું. 60 કિલોમીટર કલાકની ઝડપે જતી ટ્રેન એક થાંભલાને 9 સેકન્ડમાં પસાર કરે છે, તો ટ્રેનની લંબાઈ શોધો. આ રકમની અંદર કયા ફેરફાર લાગે છે મિત્રો? જો અગાઉ આપણે બે ઉદાહરણ જોઈ ગયા, એની અંદર ટ્રેનનું અંતર આપ્યું હતું, બરોબર? અહીં આપણે ટ્રેનની લંબાઈ શોધવાની છે. અહીંયા પહેલાં આપણે સમય શોધતા, તો અહીંયા સમય આપી દીધો છે, બરોબર? તો હવે શું કરવાનું છે? ટ્રેનની લંબાઈ એટલે કે અંતર આપણે શોધવાનું છે. તો ચાલો આપણે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, બરાબર? આ રીતના હશે, સૂત્ર પણ બદલાશે, બરોબર મિત્રો? ઝડપ કેટલી છે? 60 ગુણ્યા સમય કેટલો છે? 100 સેકન્ડ. અને કિલોમીટર કલાકનું આપણે મીટર સેકન્ડમાં જે કન્વર્ટ કર્યું છે એટલે 5 છેદમાં 18 લખવાનું છે, બરોબર? તો ચાલો હવે શું કરીશું? જો મિત્રો, જે ઉડે તેને ઉડાડી દઈશું. 6 તરી 18, બરોબર? 20 તરી 60, બરોબર? 5 દુ 10 ને 1 0, એટલે કેટલા મિત્રો? 150 થશે. તો અહીં ટ્રેનની લંબાઈ કેટલી હશે મિત્રો? 150 મીટર હશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ નંબર 4 જોઈશું. રકમ વાંચીશું. શું કહે છે? 90 કિલોમીટર કલાકની ઝડપે જતી ટ્રેન એક વૃક્ષને 6 સેકન્ડમાં પસાર કરે છે, તો ટ્રેનની લંબાઈ શોધો. તો જો મિત્રો, અહીંયા ટ્રેનની લંબાઈ શોધવાની છે, તો શું કરીશું? સૂત્ર અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, બરોબર? ચાલો, ઝડપ કેટલી છે? 90ની, બરોબર? ગુણ્યા સમય કેટલો છે? 6 સેકન્ડનો, ગુણ્યા કિલોમીટર કલાકને આપણે મીટર સેકન્ડમાં કન્વર્ટ કર્યું છે તો કેટલા? 5 છેદમાં 18 લખીશું, બરોબર? ચાલો હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. 6 તરી 18, બરોબર? 30 તરી 90, હવે 5 તરી 15 ને આ 0. તો જો મિત્રો, અહીંયા કેટલા? 150 મીટર લાંબી ટ્રેન હશે, બરોબર? ટ્રેન હશે. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ નંબર 5 જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું. શું કહે છે? 180 કિલોમીટર કલાકની ઝડપે જતી ટ્રેન 100 મીટર લાંબી છે, તો એક માણસ ઊભો છે તેને કેટલા સમયમાં પસાર કરે છે, બરોબર? તો જો મિત્રો, આપણે શું કરીશું? અહીંયા સમય માંગ્યો છે એટલે તો ચાલો મિત્રો, આપણે સૂત્રની મદદથી જોઈએ. આપણે સમય શોધવાનો છે, બરોબર? સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર? તો શું કરીશું? અંતર કેટલું છે? 100 મીટર. અને ઝડપ કેટલી છે? 180 મીટર ગુણ્યા, ચાલો કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં કન્વર્ટ કરતાં કેટલા લખવું પડશે? 5 છેદમાં 18, બરાબર? તો ચાલો આગળ જઈશું.
100 છેદમાં 180 ગુણ્યા, જો મિત્રો છેદનો છેદ ના હોઈ શકે, જેથી આપણે આને ઉલટાઈ દઈશું. 18 ઉપર જશે અને 5 નીચે, બરાબર? તો ચાલો જે ઉડે તેને ઉડાડી દઈશું. આ 0, આ 0, 5 દુ 10, બરાબર? તો જો મિત્રો અહીંયા 18 18 ઉડી જશે તો રહેશે કેટલા મિત્રો? 2. તો અહીં 2 સેકન્ડમાં એક માણસ ઊભો છે તેને ટ્રેન 2 સેકન્ડમાં પસાર કરી દેશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સમય, ઝડપ, અંતર, ટ્રેન આધારિત દાખલા પેટર્ન નંબર 2 અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું પેટર્ન નંબર 3ની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.